સીઆઈડી ક્રાઇમે મોટો દરોડો પાડી BZ finance service ઉપર રેડ કરવામાં આવી હતી. 3 ટકાથી લઈને 33% સુધીની વળતર આપી, લાલચ આપીને 175 કરોડના ટ્રાન્ઝેક્શનો મળી આવ્યા. રેડ દરમિયાન 16 લાખ રૂપિયા રોકડા અને 34 ડોક્યુમેન્ટ મળી આવ્યા.
આર્થિક ગુના નિવારણ શાખા સીઆઈડી ક્રાઇમમાં મળેલ માહિતી આધારે લગભગ એક મહિનાથી અલગ અલગ જગ્યાએ સર્વેલન્સ ગોઠવવામાં આવેલ હતા. એ આધારે ગઈકાલે ગાંધીનગર, હિંમતનગર, અરવલ્લી, મહેસાણા અને બરોડા જિલ્લાઓમાં વિવિધ સ્થળે રેડ કરવામાં આવેલ, જેમાં મળેલ દસ્તાવેજ અને અન્ય કમ્પ્યુટર્સ અને અન્ય સાધનો તેમજ પૂછપરછમાં એ હકીકત બહાર આવેલ કે BZ Jhala, sorry, BP Jhala, તેઓએ BZ financial services નામના એક સંસ્થા ચલાવે છે. એ કોઈ અધિકૃત સંસ્થા નથી. આરબીઆઈ અથવા અન્ય કોઈ અધિકૃત સંસ્થા દ્વારા લાઇસન્સ મેળવ્યા વગર લોકો પાસેથી ઘણા પૈસા ઇન્વેસ્ટ કરાવી અને પ્રોમિસ આપેલ કે મહિના 3 ટકાથી લઈને સાલમાં 33%, 36% અથવા એના કરતાં વધારે ઇન્ટરેસ્ટ રિટર્ન આપીશ એમ જણાવી ઘણા લોકો પાસેથી પૈસા ઇન્વેસ્ટ કરાવે. એ સિલસિલા લગભગ 2020થી ચાલે છે અને હાલ સુધી કેટલા ભોગ બનનાર છે એ હાલમાં કહેવાનું મુશ્કેલ થશે, કારણ કે સંખ્યા મોટી સંખ્યા હશે. અને ફક્ત લેટેસ્ટ એને જો બેંક અકાઉન્ટ ચેક કરાવવામાં આવે, એમાં ફક્ત બે અકાઉન્ટમાં લગભગ 175 crore rupees transaction થયેલ છે. એના એમઓ એ છે, મોટાભાગે શિક્ષકો અને નિવૃત્ત સરકારી કર્મચારીઓને ટાર્ગેટ કરેલ છે અને એ રીતે વધારે રિટર્ન મળશે એમ જણાવી આકર્ષિત કરીને એ પૈસા ઇન્વેસ્ટ કરાવેલ છે. અને શરૂઆતમાં થોડા થોડા પૈસા રિટર્ન પણ આપે છે, તાકી લોકોને ભરોસો આવશે અને વધારે ઇન્વેસ્ટ કરવા માટે. એમ કરીને એ સિમ્પલ મલ્ટી લેવલ માર્કેટિંગ એક પોન્ઝી સ્કીમ છે, જેથી સીઆઈડી ક્રાઇમ દ્વારા ગઈકાલે કરવામાં આવેલ જે રેડ આધારે મળેલ માહિતી તેમજ જેને પકડવામાં આવેલ એ આધારે હાલમાં એફઆઈઆર રજીસ્ટર કરવાની કાર્યવાહી ચાલુ છે.
આવેલ છે, એનું નામ અનંત દરજી છે. એ ઉપરાંત અન્ય એજન્ટોને પકડવાની કાર્યવાહી હાથમાં કાર્યવાહી ચાલુ રહેલ છે. એ એજન્ટને લગભગ 5થી 25% એ લોકો જે પણ એજન્ટ, દાખલા તરીકે એજન્ટ 1 કરોડ રૂપિયાનું કામ લઈ આવે છે, એને 5થી 25% એજન્ટને આપે છે. એ હાલમાં તપાસમાં બહાર આવેલ છે. મેં કીધું ઓલરેડી કે ભૂપેન્દ્ર પરબતસિંહ ઝાલા, એની ઓફિસ છે રણાસન, તલોદ, સાબરકાંઠામાં આવે છે મેઇન ઓફિસ. એ ઉપરાંત દરેક જિલ્લામાં અલગ અલગ સ્થળે, જે મેં જે કીધું છે જિલ્લા, એ દરેક જિલ્લામાં એની ઓફિસ છે. અને ઓફિસમાં કામ માટે બે ત્રણ છોકરાઓ છે. એ ઉપરાંત જે એજન્ટ છે, એ એજન્ટ કોણ કોણ છે, હવે સામેથી મીડિયા મારફતે પણ અને પબ્લિક દ્વારા અમને માહિતી મળશે, એ આધારે તપાસ આગળ વધશે. એ કાઉન્ટરમાંથી રોકડા મળેલ છે લગભગ 16.37 lakh rupees, computer બે, સીપીયુ બે, લેપટોપ ત્રણ, પ્રિન્ટર ચાર, મોબાઈલ 11 અને અગ્રીમેન્ટ અને જો ડોક્યુમેન્ટ રિલેટેડ લગભગ 340 ડોક્યુમેન્ટ્સ, અલગ અલગ પેઢી નામના પાન કાર્ડ, રબર સ્ટેમ્પ, સહીવાળા ચેક વગેરે બધા કબજા કરવામાં આવે છે. હાલમાં એફઆઈઆર રજિસ્ટ્રેશનની કાર્યવાહી ચાલુ છે. એમાં ખાસ કરીને જીપીઆઈડી એક્ટ લગાવવામાં આવશે. એ ઉપરાંત જો નવા બીએનએસના કલમ 316, 318, 62 મુજબ ગુના નોંધવામાં આવશે.
સર, કેટલા?